ગોધરા શહેરમાં સિવિલ લાઇન્સ રોડ પર આવેલી રેડક્રોસ સોસાયટી સંચાલિત બ્લડ બેંકમાં મેનેજિંગ કમિટી સભ્ય તરીકે સેવા આપતા કૈલાશ કારિયાએ અચાનક સોમવારે જિલ્લા કલેક્ટર અને રેડક્રોસ સોસાયટીના પ્રમુખને રાજીનામું આપ્યું છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા અઢી વર્ષ ઉપરાંત સમયથી ગોધરા ખાતે આવેલી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પંચમહાલ જિલ્લા શાખા ગોધરામાં મેનેજિંગ કમિટી સભ્ય તરીકે પગાર વગર માનદ સેવા આપી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી સંસ્થામાં અમારું યોગ્ય માન સન્માન જળવાતું નથી અને સતત અમારી અવગણના કરવામાં આવી રહી છે. ઘણીવાર આ અંગે ચેરમેનને મૌખિક, લેખિત રજૂઆત કરવા છતાં તેઓના દ્વારા રજૂઆત પરત્વે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ સિવાય સંસ્થાના મુખ્ય બે હોદ્દેદારો, વાઇસ ચેરમેન અને માનદ મંત્રી પોતાના કામ વ્યવસાયમાં વ્યસ્ત હોવાના કારણે રેડક્રોસ સંસ્થાના કામમાં બિલકુલ સમય ફાળવી શકતા નથી અને સંસ્થામાં માત્ર શોખના સામાજિક સ્ટેટસ ખાતર હોદ્દા લઈને બેઠા છે, જે બિલકુલ ગેરવ્યાજબી અને ગંભીર બાબત છે તેવું અમારું સ્પષ્ટ માનવું છે. જ્યારે બીજી બાજુ અમે સંસ્થામાં ખૂબ સક્રિય હોવા છતાં, અમારી સારી કામગીરી હોવા છતાં આજ દિન સુધી સંસ્થામાં અમને અમારા કામને અનુરૂપ યોગ્ય સ્થાન આપવામાં આવ્યું નથી અને અમારી સતત અવગણના કરવામાં આવી રહી છે, જેના કારણે ગોધરા ખાતે આવેલી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાના પંચમહાલ જિલ્લા શાખાના મેનેજિંગ કમિટી સભ્ય તરીકે સ્વેચ્છાએ અલવિદા કહી હોવાનો ઉલ્લેખ કર્યો હતો.
પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલી Indian Red Cross society blood બેંકમાં છેલ્લા અઢી વર્ષ ઉપરાંત સમયથી મેનેજિંગ કમિટી સભ્ય તરીકે હું માનદ સેવા આપી રહ્યો હતો. પણ છેલ્લા ઘણા સમયથી ખાસ તો જે સ્ટાફના અમુક કર્મીઓ દ્વારા અસભ્ય વર્તનની વાત હોય, જેને લઈને પણ માનનીય સંસ્થાના પ્રમુખ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. આ સિવાય સંસ્થાના જે મુખ્ય બે હોદ્દેદારો છે, એમાં વાઇસ ચેરમેન શ્રી સુરેશભાઈ દેરાઈ અને માનદ મંત્રી સેક્રેટરી ડૉક્ટર સુજાત વલી, બંને મુખ્ય હોદ્દેદારો આજે એમના કામમાં કે વ્યવસાયમાં વ્યસ્ત હોવાના કારણે એ રેડક્રોસ પર આવતા પણ નથી અને એને સમય પણ નથી ફાળવી શકતા. અને જેને લઈને મેં ચેરમેનશ્રીનું પણ ધ્યાન દોરવ્યું હતું કે ભાઈ, જે લોકો હોદ્દેદારો માત્ર શોખના સ્ટેટસ, સામાજિક સ્ટેટસ ખાતર હોદ્દા લઈને બેઠા છે, તો આવા લોકોને હટાવવા જોઈએ અને જેમને કામ કરવું છે એમનો હોદ્દો આપવો જોઈએ. પણ ચેરમેન સાહેબે કોઈ રજૂઆત પર ધ્યાન નથી આપ્યું. અસભ્ય વર્તનની પણ બાબતો તો સ્ટાફની સામે જે એમને પગલાં ભરવા જોઈએ એ નથી ભર્યા. હું ગયા સોમવારે સંસ્થાના પ્રમુખ માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને રેડક્રોસની બાબત અંગે ગયો હતો રજૂઆત કરવા, પણ સાહેબે મુલાકાત ના આપી અને મને એવું જણાવવામાં આવ્યું કે તમે ચેરમેનશ્રીને મળો. મેં કલેક્ટર સરને મેસેજ પણ કર્યો અને એમણે રિપ્લાય આપ્યો કે ચેરમેનશ્રીને મળો, અને ચેરમેનને મળીને પણ રજૂઆતો કરી, પણ કંઈ ચેરમેનશ્રી દ્વારા ધ્યાન આપવામાં આવ્યું નથી અને સતત મારી અવગણના, ઉપેક્ષા કરવામાં આવી છે. અને બલકી જે સ્ટાફમાં અસભ્ય વર્તન કરે છે એમને ચેરમેન દ્વારા છાવરવામાં આવે છે અને ઘણી બધી બાબતો હતી અને એના લીધે મેં રેડક્રોસના મેનેજિંગ કમિટીના સભ્ય પદેથી સ્વૈચ્છિક રાજીનામું માનનીય જિલ્લા કલેક્ટર સંસ્થાના પ્રમુખને મોકલી આપ્યું છે.